નમસ્તે, પ્રથમના યુથનેટ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. આમ તો તમે દરરોજ વોટ્સએપના માધ્યમથી તમારા મિત્રો અને પરિવારના સભ્યો સાથે સંપર્ક કરતા હોવ છો, પરંતુ ડિજિટલ રેડીનેસ કોર્સ અંતર્ગત આજે આપણે જાણીશું કે ઓનલાઈન સંચાર અને અધ્યયન માટે વોટ્સએપનો સારી રીતે ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ. સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોર પરથી વોટ્સએપ ડાઉનલોડ કરવાનું રહેશે. સર્ચ બારમાં વોટ્સએપ ટાઈપ કરો અને એપ ઇન્સ્ટોલ કરવાની પ્રક્રિયાને પૂર્ણ કરો. ત્યારબાદ નિયમો અને શરતો મંજૂર કરીને તમારો ફોન નંબર અને તમને મેસેજ કરેલ વેરિફિકેશન કોડ નાખો. ત્યારબાદ તમારું પ્રોફાઇલ નામ અને ફોટો અપલોડ કરો. હવે તમે વોટ્સએપના ઉપયોગ માટે તૈયાર છો. તમારી સાથે પોસ્ટર, વિડિયો, જીઆઈએફ, પીડીએફ સ્વરૂપે શૈક્ષણિક સંસાધન વોટ્સએપ ગ્રુપમાં સમયસર શેર કરવામાં આવશે. તમારે મેન્ટરને દરેક પોસ્ટ પર ઓકે, ડન, સીન એવા રિપ્લાય આપીને ગ્રુપમાં તમારા વિચાર રજૂ કરવાના રહેશે. તે ઉપરાંત તમે બીજાઓની કોમેન્ટ પર પણ રિપ્લાય આપી શકો છો. તમારે પ્રવૃત્તિ અને ચર્ચામાં સક્રિય રૂપે સહભાગી થવાનું રહેશે. વોટ્સએપમાં નવું ગ્રુપ કેવી રીતે બનાવી શકાય છે તે જાણવા માટે આ વિડિયો જુઓ. નવા ગ્રુપમાં જઈને તમે તમારા કોન્ટેક્ટમાં રહેલ લોકોને એડ કરી શકો છો. કોઈ મેસેજ પર રિપ્લાય કરવા માટે તે સંદેશને દબાવીને રાખો. પછી રિપ્લાય બટન દબાવીને તમારો સંદેશ ટાઈપ કરો. ઓરિજિનલ મેસેજ જોવા માટે રિપ્લાય પર ટેપ કરો. કોઈ એક વ્યક્તિને સંબોધિત કરવા માટે તમે એટ the રેટની પાછળ નામ લખો અને તમારો સંદેશ ટાઈપ કરો. તમારો અવાજ રેકોર્ડ કરવા માટે માઇક બટન દબાવીને રાખો. મેસેજ રેકોર્ડ કર્યા પછી માઇક બટન છોડી દો. ઓડિયો પ્લે કરીને તમે સંદેશ સાંભળી શકો છો. ફોટો અથવા કોઈ બીજી ફાઇલ શેર કરવા માટે અટેચ આઇકન પર ટેપ કરો. ઉપર જમણા ખૂણામાં જઈને વોઇસ અથવા વિડિયો બટન પર ટેપ કરીને તમે ગ્રુપ કોલ કરી શકો છો. એડ પાર્ટિસિપન્ટ્સમાં જઈને તમે બીજા લોકોને પણ કોલમાં જોડી શકો છો. પ્રોફેશનલ ચેટિંગમાં ઇમોજી અથવા જીઆઈએફનો વધારે ઉપયોગ ન કરો. કોર્સ સમયે નિયમોનું પાલન કરો અને એકબીજાનું સન્માન કરો. આશા છે કે તમે વોટ્સએપને સારી રીતે જાણી શક્યા હશો. આભાર.